ત્યારે મેં એને પેલું શરીર વિજ્ઞાન સાથે જોડવાનો પ્રયત્ન કર્યો કે આપણી બે પ્રણાલી છે, સિમ્પેથેટિક અને પેરાસિમ્પેથેટિક.
જી જી જી
સિમ્પેથેટિક એ ફાસ્ટ છે, આ જેને ટેન્શન વાળું, અને પેરાસિમ્પેથેટિક એને સ્લો કરે છે, અથવા સિમ્પેથેટિક એક્સેલરેટર છે અને પેરાસિમ્પેથેટિક બ્રેક છે.
જી બિલકુલ.
આજે બ્રેકની જરૂર છે એમ કે તમે કીધું એવું લાગે બ્રેક, તો બેનને એ પણ પૂછીશ કે ભાઈ વિચારોની બ્રેક કેમ મારવાની?
વિચારોની ગતિ ફાસ્ટ કેવી રીતે થઈ? તો એ જોવામાં આવ્યું કે જ્યારે વ્યક્તિ વ્યર્થ વિચારે છે કે નેગેટિવ વિચારે છે, ત્યારે એની વિચારોની ગતિ બહુ ફાસ્ટ થઈ જાય, એક પછી એક આવે એ રીતે.
ત્યારે ફાસ્ટ છે. હા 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 હા, કારણ કે એક પછી એક આવે, શા માટે, વાય?
તો એની ગતિને સ્લો કરવા માટે નેચરલ છે કે એની પાસે એટલો પોઝિટિવિટીનો ખજાનો હોવો જોઈએ.
હમ હમ હમ
ઘણીવાર આપણે એમ વિચાર કરીએ કે એણે કહ્યું, ચલો એની બુદ્ધિના હિસાબથી એણે કહ્યું, હે ને, એની એક વિચારધારા હશે એનાથી એણે કહ્યું.
હમ હમ
પરંતુ કોઈ પણ વ્યક્તિ કંઈ પણ બોલે છે, એનાલાઇસિસ કરવા કરતાં આપણે એ વખતે એ વ્યક્તિને જોઈને આપણે પોતાની જાતને સંયમમાં રાખીને એ વિચાર કરીએ કે મારે અત્યારે શું કરવાનું છે, તો શું થાય કે બ્રેક લાગી જશે.
યસ.